કાલાવડ નાકા બહાર આવેલા પુલ રિપેરિંગ મુદ્દે કોર્પોરેટર રસ્તા રોકો આંદોલન કરી વિરોધ વ્યક્ત કર્યો હતો. પોલીસે આંદોલન શરૂ કરતા પહેલા જ કોર્પોરેટરની અટકાયત કરી. jamnagar શહેરના કાલાવડ નાકા બહાર આવેલા પુલની ખરાબ હાલતને લઈને વોર્ડ નંબર બારના કોર્પોરેટર દ્વારા વિરોધ કરાયો. પુલને યોગ્ય રીતે રિપેરિંગ કરીને લોકો માટે સુરક્ષિત બનાવવાની માંગ કરી છે. કોર્પોરેટર અસલમ ખિલજી અને જૈનમ ખફીએ રસ્તા રોકો આંદોલન કરવાનો પ્રયાસ કર્યો. સ્થાનિક નાગરિકોની લાંબા સમયથી ચાલી રહેલી ફરિયાદને પગલે કોર્પોરેટર સ્થળ પર પહોંચી વિરોધ નોંધાવવા ઉતર્યા હતા.
વોર્ડ નંબર બાર કાલાવડ નાકા બ્રિજ, કે જેને છેલ્લા ચારથી પાંચ વર્ષથી લેખિત મૌખિક રજૂઆતો અસલમભાઈ દ્વારા, મારા દ્વારા, અમારા સાથી કોર્પોરેટર ફેમિદાબેન દ્વારા દરેક પ્રકારની રજૂઆતો કર્યા બાદ, આંદોલનો કરવા બાદ, લોકોની સહી ઝુંબેશ કર્યા બાદ આ પુલને જ્યારે મંજૂર કરવામાં આવ્યો છે, છેલ્લા છ માસથી આ પુલ મંજૂર થઈ ગયેલ છે. વીસ કરોડ રૂપિયાના ખર્ચે આ પુલ મંજૂર થઈ ગયેલું છે અને તેની તમામ પ્રક્રિયા પૂરી થઈ ગઈ હોવા છતાં શા માટે આ પુલનું કામ શરૂ નથી કરતા તે જ નથી સમજાતું. માત્ર ને માત્ર ભેદભાવ સિવાય આનું કોઈ બીજો કોઈ કારણ ન હોઈ શકે, મને એવું લાગી રહ્યું છે. અને ગઈકાલે જે અકસ્માત થયો, પ્રોજેક્ટ એન્ડ પ્લાનિંગ શાખા દ્વારા જે આ પુલની જે પરિસ્થિતિ છે કે જેની ઉપર ભારે વાહનો ન જઈ શકે તેની માટે જે બંને સાઈડ બેરીકેડ મૂકવામાં આવેલા છે, એક નાની એવી ઠોકરથી આ આખું જે લોખંડના સ્ટ્રક્ચર છે તે કાલે નમી પડેલા અને સદનસીબે કોઈ દુર્ઘટના ના બનેલી, પણ જો કોઈ દુર્ઘટના બને અને કોઈ પણ જાનહાની થાય તો તેની જવાબદારી કોણ લે? બેથી ત્રણ કલાક સુધી અમે અધિકારીઓને ફોન કરેલા, પણ અધિકારીઓ અહીંયા બેથી ત્રણ કલાક પછી આવેલા અને પછી કામ શરૂ કરેલું. તો આટલી મોટી જવાબદાર આ અધિકારીઓની જવાબદારી નથી થતી. ગઈકાલે જે પ્રોજેક્ટ એન્ડ પ્લાનિંગના સાહેબ છે રાજીવ જાની સાહેબ, એવો તો એમને એવું કીધું એવું કીધું કે એમને મિટિંગમાં છે, કદાચ અત્યારે જે મુખ્યમંત્રી સાહેબ આવેલા છે એની વ્યવસ્થા એમને વધારે મહત્વની છે, લોકોની મહત્વની નથી. એટલે આજે અમારે ના છૂટકે અહીં રસ્તા રોકો આંદોલન કરવું પડ્યું છે અને આજે અમે આ રસ્તા રોકો આંદોલન કરેલું છે એ માત્ર ચીમકી છે. જો આવનારા દિવસોમાં તાત્કાલિક ધોરણે આ કામ શરૂ નહીં થાય તો અમારા દ્વારા વધારેમાં વધારે ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.